ભરતભાઈ રાઠવા અને નંગુરીભાઈ વાળાભાઈ રાઠવા બાઇક પર જતા હતા અને ગાડીના ભરેલી ગાડી પથ્થરની ભરેલી ગાડીના હડપટ ના આવતા ભરતભાઈ સનુભાઈ રાઠવાનું સ્થળ પર મોત થયેલું છે અને રાઠવા નંગુરીભાઈ ગોહાભાઈ સારવાર હેઠળ છે અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને અમુને ખબર પડતા મેં તાત્કાલિક હોસ્પિટલ પર પહોંચ્યા અને પીએમમાં અત્યારે લાશ મૂકેલું છે એનો અંદાજિત અઢીથી ત્રણ કલાક થયેલો છે અને એનો પરિવાર અને ગામજનો બધા હાજર છે શું નામ છે રાઠવા લાલસિંહભાઈ ચિલ્યાભાઈ